અને ચાર ડિસેમ્બરનો એક મહિનાનો આપણે આખા ગુજરાતમાં સમય આપેલો છે. અને ગુજરાતની મતદાતાઓનું ટોટલ આપણે જોયું પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર છે, બરાબર છે. તો માનો કે અમારા વિસ્તારમાં તો હાલના હમણાં લોકો દિવાળી કરી બધા બિસ્તરા પોટલા લઈને સૌરાષ્ટ્રમાં નીકળી જાય, તો આખો પરિવાર ઘરે તાળું મારીને લોકો જતા રહે. કેટલાક સુગરમાં જતા રહે, કેટલાક મજૂરી અર્થે અમદાવાદ છે, સુરત છે, વડોદરા છે, રાજકોટ છે, ભાવનગર છે. ને એ લોકો એકવાર જતા રહ્યા પછી ચૂંટણી કાર્ડ અમારે બદલવાનો છે, એના માટે કોઈ રાજકોટ કે જુનાગઢથી પાછું ઘરે આખું પરિવાર સાથે આવવાનું નથી. તો તેવી પરિસ્થિતિમાં આપણે શું કરીશું?
દરેક આપ જે કહો છો ને પાંચ કરોડ આઠ લાખ છે, બટ આપના એકાવન હજાર મતદાન મથકો છે અને એક મતદાન મથક ઉપર લગભગ બારસોથી ઓછા વોટર્સ છે.
હા,
એટલે દરેક મતદાન મથક ઉપર અમારા બીએલઓ છે. એટલે એ આ મહિના દરમિયાન ત્રણ વખત એમના ઘરે જશે અને ટ્રાય કરશે.
એટલે સમજી ગયો સાહેબ, પણ ત્રણ વખત ઘરે જઈને ઘરે તાળું મળશે તો આપણે શું કરીશું?
એક ઓપ્શન બીજું એ બી છે કે એ બધી પ્રોસેસ ઓનલાઈન બી છે, એનું એક એપ બી બનાવવામાં આવ્યું છે, એટલે એ ગમે ત્યાં હોય.
હવે જે એવું નથી કહેતો, જે છે તો મજૂર છે, બરાબર છે, નથી ભણેલા, આખો પરિવાર ઘરે તાળું મારીને પોતાનું જીવન રોજગારી માટે તો દિવાળી કરી માનો કે જતા રહ્યા. એમની ગણતરી તો એવી હોય કે પાંચ મહિના કામ કરીશું, છ મહિના કામ કરીશું, પછી જ આવીશું. એવા ઘણા પરિવારો છે જે સુગરોમાં પણ આખું ટોલા ભરી ભરીને એકવાર જતા રહે છે, પછી એ લોકો આપણા માટે બધાની વાત નથી કરતો, પણ વીસ ટકા કે ત્રીસ ટકા લોકો કદાચ નથી જ આવતા ઘરે એક મહિનામાં, તો એના માટે શું જોગવાઈ છે આપણા પર?
બટ નવ ડિસેમ્બરથી જે આઠ જનવરીનો બી પીરિયડ છે ને, એમાં બી અગર એ લોકો માનો કે એમનો કોઈ બી કારણથી ફોર્મ ના ભરાયા અને કોઈ બી કારણથી એને જ્યારે આપણે ડ્રાફ્ટ યાદી પબ્લિશ કરી નવ ડિસેમ્બરે અને નામ રહી ગયું, તો બી નવ ડિસેમ્બરથી આઠ જનવરી ત્યારે બી એ લોકો ફોર્મ ભરી શકે.
હા,
આ ફોર્મ નહીં, જે છ, સાત, આઠ.
અને બીજું કે સાહેબ, હવે એસઆઈઆર બરાબર છે, હવે એસઆઈઆરની કસરત આખા જ મતદાતા ઉપર આપણે ફરીથી નવું જ બધું કરવાનું જરૂરી છે કે પછી તો પાંચ કરોડ લોકો માટે જો આપણે કરવાનું હોય તો બહુ મોટી કસરત છે આ તો, એ કંઈ નાની સૂની બાબત નથી, એક મહિનામાં કંઈ થવાનું નથી. અમે બધા ગ્રાઉન્ડ પર રહીએ, કેવા કેવા ઇસ્યુ આવે અમને ખબર છે. હમણાં આધાર કાર્ડનું અપડેટ આવ્યું તો લોકો ચાર ચાર મહિના લાઈન પર હતા. હમણાં રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવાનું હતું, ત્રણ ત્રણ ચાર ચાર મહિને લાઈન પર હતા. એના કરતાં પણ આ મહેનત માગી લે એવી આ એ છે. અને બીજું કે અમારા આખા વિસ્તારના ગામડાઓ તો maharastra, મધ્યપ્રદેશ, રાજસ્થાનના બોર્ડરના લોકો સાથે જોડાયેલા છે.
એટલે આઈ રિક્વેસ્ટ ભાઈ રેકોર્ડિંગ ના કરો.
હમણાં આપણા હમણાં આપણા સાહેબે કીધું.
હા, આજે સરની મિટિંગ થઈ, શું થયું?
આજે ગુજરાતના ચૂંટણી કમિશન દ્વારા એક મહત્વની મિટિંગનું આયોજન કર્યું હતું. ઘનિષ્ઠ મતદાન યાદી સુધારણા કાર્યક્રમ, અંગ્રેજીમાં એસઆઈઆર. આ એસઆઈઆરની મિટિંગમાં તમામ પક્ષોની હાજરી હતી અને ગુજરાતભરના પાંચ કરોડ અને એક્યાસી લાખ કરતા પણ વધુ મતદારોની મતદાર યાદી સુધારણા કાર્યક્રમ હાથ ધરવામાં આવનાર છે. આ મતદાર યાદીની અંદર મૃત્યુ પામેલા મતદારો, સ્થળાંતર થયેલા મતદારો, અન્ય રાજ્યથી આવેલા મતદારો અને ડુપ્લિકેટ મતદારો, આ તમામને આઈડેન્ટિફાઈ કરી અને મતદાર યાદી સુધારણા કરવાનો આ કાર્યક્રમ છે. એની અંદર આમ આદમી પાર્ટીના પ્રતિનિધિ તરીકે શ્રી ચૈતરભાઈ વસાવાના નેતૃત્વમાં અમે જોડાયા છીએ. વિશેષમાં ખૂબ ઊંડાણપૂર્વક ચર્ચા સંવાદ થયો છે. રાજકીય પક્ષોના સહકારની પણ ચૂંટણી કમિશને અપેક્ષા રાખી છે, પરંતુ આ મતદાર યાદી સુધારણા કાર્યક્રમને આમ આદમી પાર્ટી ખૂબ સારી રીતે સહયોગ આપી કોઈ પણ મતદાર છૂટી ન જાય, કોઈનું નામ મતદાર યાદીમાંથી કપાઈ ન જાય, હટાવી ન દે, કાઢી ન નાખે, એ પ્રકારની ખાસ કાળજી રાખી વોટ પ્રહરી, વોટ રક્ષકની આખી ટીમ ઊભી કરી આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તાને જવાબદારી સોંપી કોઈ પણ પ્રકારે જનતાનો મત કપાઈ ન જાય, ખોટા માણસોના મતદાર યાદીમાં નામ ચડાવી દેવામાં ન આવે, એની આમ આદમી પાર્ટી કાળજી રાખશે. અને આ આખી મતદાર યાદી ઘનિષ્ઠ સુધારણા કાર્યક્રમની અંદર પૂરી ગંભીરતાથી જોડાય, પૂરા તાકાત સાથે જોડાય અને એમાં અમે સહયોગ કરીશું. અને જનતાને પણ અપીલ કરીએ છીએ કે સજાગ રહે. વોટ ચોરી કરનારા લોકોએ આ આખો પ્રોગ્રામ હાથ ધર્યો છે, પરંતુ આપણે એને સફળ બનવા દેવા નથી. આમ જનતા જાગે, આમ આદમી પાર્ટીના સહયોગથી આ મતદાર યાદીની અંદર દરેક વ્યક્તિનું નામ આવી જાય, દરેક અઢાર વર્ષથી ઉંમરના જે કંઈ મોટા મતદારો છે એનું નામ સામેલ થાય, એનો આમ આદમી પાર્ટી દ્વારા પ્રયત્ન કરવામાં આવશે.
ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા સર્વપક્ષીય બેઠક બોલાવી હતી અને એસઆઈઆરના સુધારણાનો જે એક મહિના ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બરમાં જે કાર્યક્રમ ચાલવાનો છે એની તંદુરસ્ત ચર્ચાઓ થઈ છે. અમે બધા પાર્ટીના આગેવાનો ખૂબ જ ગંભીર હતા, પણ ચૂંટણી પંચ જરાય આમાં ગંભીરતા લીધું નથી. અમે કીધું કે જે બહારના વોટદા વોટરો છે, જેમને ગુજરાતમાં બી વોટ નાખે છે અને એમપીના હોય, યુપીના હોય કે બિહારના હોય, એ ત્યાં પણ મતદાન કરે છે, ત્યારે એને કઈ રીતના સ્કૂટી કરીશું, કઈ રીતના એ ઓળખાશે, એવો ચૂંટણી પંચ પર ક્યાંય ટેકનિકલ સોફ્ટવેર નથી કે એમની પાસે કોઈ એનો જવાબ નથી. બીજું કે પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર મતદાતાઓનું જ્યારે ફોર્મ ભરવાનું છે ત્યારે એટલા બીએલઓ કે બીએલએ અમારા એજન્ટો એટલા ગુજરાતમાં સક્ષમ નથી કે તમામ જગ્યાએ મહિનામાં કામગીરી પૂરી થઈ જાય. બીજું કે અમારા વિસ્તારના લોકો તો ઘણા સૌરાષ્ટ્રમાં મજૂરી અર્થે ગયા છે, એમને એક મહિનામાં મજૂરી છોડીને ગામે આવીને શું કરશે? ત્યારે અમે ચૂંટણી અધિકારીને કીધું કે જેના ઘરે તાળું હશે એ લોકો બહાર મજૂરીએ ગયા છે, તો એમને કઈ રીતના આપણે સર્વે કરીને નવા ફોર્મ ભરીશું? એમની પાસે બસ બીએલઓ કરશે, બીએલઓ કરશે, એના સિવાય બીજા કોઈ જવાબો નથી. બીજું કે જે વ્યક્તિ ઓગણીસો ને સિત્યાસી પછી જેણે જન્મ લીધો છે એનું બે હજાર બે ની યાદીમાં નામ નથી, તો એનું કમ્પેરિઝન આપણે કઈ રીતના કરીશું? તો એમણે કીધું કે દાદા દાદી માતા પિતાના સંબંધીઓના યાદી સાથે જોડીને કરીશું. ઘણા લોકોના તો સંબંધીઓના નામ નહીં હશે તો શું કરવામાં આવશે? ત્યારે આ એસઆઈઆર જે લાવવામાં આવી છે એ આ ચૂંટણી આયોગ કેન્દ્રના આદેશથી લાવી છે. એમની પાસે કોઈ જવાબ નથી, કોઈ તંત્ર નથી, કોઈ ટેકનિકલ નથી, બોગસ વોટિંગને કઈ રીતના પકડવા એની પાસે સિસ્ટમ નથી. ત્યારે આ ખૂબ જ ખર્ચાળ, પ્રજાના પૈસે, પ્રજાના ટેક્સના પૈસે આ પ્રોગ્રામ લાવવામાં આવ્યો છે. એમાં શિક્ષકો, તલાટીઓ, ગ્રામ સેવકો, તમામ અધિકારીઓ પણ હેરાન થશે. અમારા એજન્ટો સિવાય બીએલઓ તમામ લોકો હેરાન થવાના છે. ત્યારે જે રૂટિન પ્રક્રિયા ચાલે છે, જે મરે છે એનું નામ તો નીકળે જ છે ને, જે લગ્ન કરીને આવે છે એનું નામ નોંધાય છે, તો રૂટિન પ્રક્રિયા ચાલવી જોઈએ અને જે યાદી ફ્રીઝ કરી છે એ ડેટા ડ્રાફ્ટ અપલોડ કરવા જોઈએ અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ લેટ ના જવી જોઈએ. સ્થાનિક સ્વરાજની ચૂંટણી એની મુદત પૂરી થાય એટલે થઈ જવી જોઈએ અને આ જ યાદીમાં થઈ જવી જોઈએ. એને એસઆઈઆરની નવી યાદીમાં લાવીશું, એપ્રિલમાં આવશે, જૂનમાં આવશે, એવી વાતો જ્યારે ચૂંટણી આયોગ કરતું હોય એટલે મને લાગે છે ચૂંટણી આયોગ આમાં જરા બી ગંભીર નથી. આમાં ગુજરાતના પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ મતદાતાઓ હેરાન થવાના છે, અધિકારીઓ પરેશાન થવાના છે, એનો કોઈ નિચોડ આવવાનો નથી એવું મને આજના મિટિંગમાંથી લાગે છે.
ચૈતરભાઈ, તમે સરનો એટલે સરનો તમે ટૂંકમાં જે રીતે વિરોધ કરી રહ્યા છો, તો હવે તમારું સ્ટેન્ડ શું રહેશે, તમારો અભિગમ શું રહેશે?
સ્થાનિક સ્વરાજની સ્થાનિક જે પ્રકારે ચૂંટણી પંચ છે એ બંધારણીય સંસ્થા છે. અમે જ્યારે ચૂંટણીઓ લડીએ છીએ, ગઈ વખતે અમે અંકલેશ્વરમાં ડુપ્લિકેટ મતદાતાઓની એમને ફરિયાદો આપી છે પુરાવા સાથે, કેમ કાર્યવાહી નથી કરી? આવનારા ભવિષ્યમાં ડુપ્લિકેટ મતદાતાઓ પકડાશે, એની એમની પાસે શું ટેકનોલોજી છે બતાવે અમને, કઈ રીતના એ લોકો બાયોમેટ્રિક કરશે કે કઈ રીતના આધાર લિંક કરવાના છે, એની એનો એમના પાસે કોઈ જવાબ નથી. એટલે આ માત્ર ને માત્ર એક પ્રોગ્રામ બનાવીને, પ્રોગ્રામમાં ખર્ચો કરીને એક તાઇફાનો આખું અને લોકોને હેરાન કરવાનું આ છે. જે પ્રકારે આધાર અપડેટ થયા, કેવાયસી કરાવવા માટે લોકો ત્રણ ત્રણ મહિના લાઈનો પર રહ્યા અને એ જ પ્રકારનો આ બીજો પ્રોગ્રામ છે. અને આમાં ગુજરાતની પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર જનતા આમાં હેરાન થવાની છે. એમાં ખાસ કરીને જે બોર્ડર વિસ્તારો છે, બોર્ડર વિલેજો, જ્યાં જે દીકરીઓ બીજા રાજ્યોમાંથી અહીંયા લાવવામાં આવી છે, અહીંની દીકરીઓને ત્યાં આપવામાં આવી છે, એમની પાસે તો કોઈ પુરાવા નથી કે ત્યાંની યાદીને મેચ કરીને, બીએલઓ મેચ કરીને ત્યાંનું નામ કમી કરે, અહીંયા નામ ઉમેરે, એવું કોઈ સિસ્ટમ આમની પાસે નથી. આ માત્ર ને માત્ર બિહારના એસઆઈઆર અમે કર્યું છે એ એના પર અમે અહીંયા કરીશું એવી વાતો ચૂંટણી પંચે આજે અમને કરી છે, જે ખૂબ જ અમારા માટે તો ચિંતાનો વિષય હતો, પણ એમને એમાં કોઈ પણ ગંભીરતા નથી એવું અમને લાગે છે.
નમસ્કાર
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
નમસ્કાર. આજે ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસનો દિવસ. અત્યારે હું અને અમારા નેતા માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ગુજરાતના ચૂંટણી કમિશનની ઓફિસ પર છીએ. આજે ગુજરાતના ચૂંટણી કમિશનર દ્વારા એક બહુ જ મહત્વની મિટિંગ બોલાવવામાં આવી હતી અને આ મિટિંગમાં આમ આદમી પાર્ટીના પ્રતિનિધિ તરીકે હું અને ચૈતરભાઈ ઉપસ્થિત હતા. ગુજરાતની અંદર એસઆઈઆર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રોલ બનાવવા માટે જઈ રહ્યા છે, રિવિઝન કરવા માટે, અને એટલા માટે આજે આ ગુજરાતની મતદાર યાદી સુધારણાના કાર્યક્રમની અંદર જનતા વતી સૂચન અમે આપ્યા છે. સરકારનું એવું કહેવું છે, ચૂંટણી પંચનું એવું કહેવું છે કે ગુજરાતની આખી મતદાર યાદી જે છે એની અંદર સુધારો કરવામાં આવશે, ફેરફાર કરવામાં આવશે, એક એક વ્યક્તિનું ફોર્મ ભરવામાં આવશે નવેસરથી, અને નવેસરથી એક એક વ્યક્તિનું મતદાર યાદીમાં નામ લખવામાં આવશે. આવું કરવા પાછળનું કારણ એમણે એમ બતાવ્યું છે કે સ્થળાંતર થઈ ગયેલા મતદારો, મૃત્યુ પામેલા મતદારો, ડુપ્લિકેટ મતદારો, એક જ વ્યક્તિનું બે વખત નામ હોય એવા મતદારો કે અન્ય કોઈ કિસ્સાઓ બન્યા હોય, આ તમામ કિસ્સાઓમાં જે કાંઈ ફેરફારો મતદાર યાદીમાં થયા હોય એનો સુધારો કરવા માટે થઈ અને એસઆઈઆર કરવામાં આવવાનું છે. આપણને ખ્યાલ છે કે બિહારમાં હમણાં જ એસઆઈઆરની પ્રક્રિયા કરવામાં આવી અને ખૂબ હોબાળો થયો. તો આમ આદમી પાર્ટીએ પૂરી રીતે તૈયારી કરી અને આજની મિટિંગમાં મહત્વની બે ચાર બાબતોનો પ્રશ્ન ઉઠાવ્યો છે, જેમાં અમારા નેતા ચૈતરભાઈએ એક મહત્વની વાત રજૂ કરી કે ચૈતરભાઈ અને ગામડાના વિસ્તારોની અંદર અનેક લોકો શહેરોમાં માઇગ્રેટ થઈને રહે છે, એમનું ગામડાની મતદાર યાદીમાં પણ નામ છે, શહેરોની મતદાર યાદીમાં પણ નામ છે. તો આ એસઆઈઆર કર્યા પછી બે માંથી એક જ જગ્યાએ નામ રાખવા માટે શું વ્યવસ્થા છે? તો ચૂંટણી પંચ પાસે એનો કોઈ જવાબ નથી. એવો એક બીજો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટ છે, ઔદ્યોગિક રાજ્ય હોવાના કારણે ગુજરાતના લગભગ જિલ્લાઓની અંદર જીઆઈડીસી અને મોટી મોટી કંપનીઓ અને મોટા મોટા ઉદ્યોગો છે. આ ઉદ્યોગો કંપનીઓમાં ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, બિહાર કે અલગ અલગ રાજ્યો, મધ્યપ્રદેશના માણસો ત્યાં મજૂરી કરે છે. એ મજૂરી કરતા લોકોના હજારોની સંખ્યામાં નામ મતદાર યાદીમાં ભાજપ દ્વારા નાખી દેવામાં આવ્યા છે અને ચૂંટણી ટાણે કંપનીના માલિકોને દબાવીને એ મજૂરોના મત ભાજપની અંદર જાય એવી વ્યવસ્થા આખા ગુજરાતમાં ઊભી કરેલી છે. અમે આજે ચૂંટણી પંચને પ્રશ્ન પૂછ્યો કે ઉત્તર પ્રદેશની મતદાર યાદીમાં પણ નામ હોય અને રાજકોટની જીઆઈડીસીમાં રહેતા મજૂરનું નામ રાજકોટમાં પણ હોય તો બંને નામ ચેક કેવી રીતે કરશો? આ પ્રશ્નનો ગુજરાતના ચૂંટણી પંચ પાસે હાલમાં કોઈ જવાબ નથી કે આવું ચેક કેવી રીતે કરવાનું. અમે પૂછ્યું કે કરોડો રૂપિયાનો ખર્ચો કરીને, હજારો માનવ કલાકો બગાડીને આખા રાજ્યનું વહીવટી તંત્ર આની અંદર લાગી જવાનું છે, એક એક માણસ લાઈનમાં ઉભો રહેવું પડશે, ગરીબ હશે, મજૂર હશે, અભણ હશે, અશક્ત હશે, અપંગ હશે, બીજી ત્રીજી રીતે જે લોકો હશે બધા ખૂબ હેરાન થશે. અને આટલું બધું કર્યા પછી પણ જો રાજ્યનું ચૂંટણી પંચ કે કેન્દ્રનું ચૂંટણી પંચ ડબલ વોટરને પકડી નહીં શકે કે બિહારમાં પણ નામ હોય અને રાજકોટમાં પણ નામ હોય, અથવા તો જુનાગઢમાં પણ નામ હોય અને અમદાવાદમાં પણ નામ હોય, જો એને પકડી નહીં શકાય ડબલ વોટરને, તો પછી આટલી મોટી પ્રક્રિયા કરવી જોઈએ નહીં. મેં પુરાવા તરીકે મારા હાથમાં એક પુરાવો છે, આ પુરાવો મેં રજૂ કર્યો. આ બે ફોટો ઢાંકી દઉં છું. આ ફોટો ગુજરાતના એક મહિલાનો છે. આ મહિલાનું નામ એક જ મકાનમાં ત્રણ વખત નોંધાયેલું છે. પોતાના પોતાના ઘરમાં ત્રણ વખત આ બેન મતદાર છે. એક મહિલાનો આ ચૂંટણી કાર્ડ લઈને મેં રજૂ કર્યું અને ચૂંટણી પંચના જે મેન સાહેબો હતા એને જોઈને ખાલી મારી સામે સ્માઇલ કરી. એની પાસે કોઈ જવાબ જ નથી કે ગોપાલ ઇટાલિયાનો ત્રણ વખત મતદાર યાદીમાં નામ છે. એ જ ફોટો પણ એનો, એ સરનામું પણ એનું, એ ઘર નંબર પણ એનો એ, અને ત્રણ વખત મત એને અધિકાર મત આપવાનો મતદાર યાદી પ્રમાણે મળ્યો. તો આખી એસઆઈઆર ની જે પ્રક્રિયા થઈ રહી છે એની અંદર આમ આદમી પાર્ટીને તમામ સૈનિકોને સૂચના આપવાની છે આવનારા દિવસોમાં કે આપણે બધાએ મતરક્ષક બનવાનું છે અને મતરક્ષક બની ગુજરાતમાંથી એક પણ માણસની વોટ ચોરી ન થઈ જાય, વોટ કાપી ન જાય ભાજપ, એના માટેની પૂરતી કાળજી રાખવાની છે. ગામડે ગામડે એક એક વ્યક્તિ સુધી પહોંચી દરેકનું નામ નવી મતદાર યાદીમાં આવી જાય એ માટેની અમારી પૂરી તૈયારી છે. ભાજપને જે પ્રયત્ન કરવા એ કરી લે, પણ આ વખતે એનું હારવાનું ફરજિયાત છે, કેમ કે આ વખતે આમ આદમી પાર્ટી બેઠી છે. આમ આદમી પાર્ટી છે ત્યાં સુધી કોઈ પણ પ્રકારની ગેરરીતિ થવા નહીં દઈએ. વધારે વિગત અમારા ચૈતરભાઈ વસાવા કહેશે.
આજે ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારીએ તમામ સર્વદળીય બેઠક આજે બોલાવી. એમાં અમારા આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતા ગોપાલ ઇટાલિયાજી અને અમે ઉપસ્થિત રહ્યા. અમે બંને ધારાસભ્ય એટલા બધા ગુજરાતની જનતાને લઈને ગંભીર હતા કે અમે કીધું કે હમણાં સુધી જે લોકો મૃત્યુ પામતા હતા, જે વહુને આપણે લગ્ન કરીને લાવતા હતા, તો એ રૂટીન પ્રક્રિયામાં એ નામ ચડી જાય અને મૃત્યુ પામે એનું નામ કમી કરી દેતા હતા. બીએલઓ બીએલઓ નું એ કાયમનું કામ છે, રૂટીન ચાલે છે. તો એસઆઈઆર ગુજરાતમાં લાવીને ચાર અગિયાર બે હજાર પચીસ થી ચાર બાર બે હજાર પચીસ એક મહિના દરમિયાન પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર મતદાતાઓના નવા ફોર્મ ભરીને નવી યાદી તૈયાર કરવાની શું જરૂર પડી? અને છેલ્લે બે હજાર બે થી લઈને હમણાં એકવીસ વર્ષમાં ક્યારે આવું થયું નથી, પણ આ વર્ષે જ કેમ સરકારને જરૂર પડી કે અમારે એસઆઈઆર કરવું છે, કે જે લોકો મરણ પામ્યા હોય એના નામ અમારે કાઢવા છે? ત્યારે અમે સરકારને પૂછ્યું કે જે લોકો ડુપ્લિકેટ મતદાતાઓ છે, બે જગ્યાએ મત કરે છે, માનો કે અંકલેશ્વરમાં મજૂરી અર્થે આવેલા bihar, યુપી, મધ્યપ્રદેશના લોકો પોતાના ગામમાં પણ મતદાન કરે છે અને અંકલેશ્વરમાં મતદાન કરે છે, તો એના માટે ચૂંટણી પંચ પર શું ટેકનિકલી શું સોફ્ટવેર છે કે શું બાબતો છે કે એને આપણે પકડી શકાય, તો ચૂંટણી પંચ પર એનો જવાબ નથી. બીજું, એક જ મહિના માટેનો આ કાર્યક્રમ છે અને આખી મતદાર યાદી નવી બનાવવાની છે, ત્યારે જે લોકો પોતાનો જીવન નિર્વાહ માટે ગામડાઓમાંથી સૌરાષ્ટ્રમાં ખેત મજૂરી કરવા જાય છે, સુગરોમાં મજૂરી કરવા જાય છે, કંપનીઓમાં મજૂરી કરવા જાય છે, અને એ લોકોના ઘરે જ્યારે બીએલઓ જશે અને ઘરને તાળું મારેલું હશે તો એનો ફોટો ક્યાંથી આવશે, એના ડોક્યુમેન્ટ ક્યાંથી લેવામાં આવશે અને એની શું વ્યવસ્થા છે, ત્યારે ચૂંટણી અધિકારી પાસે એનો જવાબ નથી. એ જ પ્રકારે અમે કીધું કે બોર્ડર વિલેજો છે ગુજરાતમાં ઘણા, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને મહારાષ્ટ્રની બહેનોને વહુ બનાવીને અહીંયા લાવવામાં આવ્યા છે અને ઘણી અહીંની બહેનોને ત્યાં પણ લગ્ન કરીને આપ્યા છે, ત્યારે એમના પુરાવા કઈ રીતના આપણે મહિનાની અંદર ભેગા કરીશું? ત્યારે ત્યાંની યાદીમાં પણ નામ છે, તે કમી કઈ રીતના થશે, અહીંની યાદીમાં ઉમેરીશું કે કઈ રીતના સિસ્ટમ છે, એનો જવાબ ચૂંટણી પંચ પર નથી. ત્યારે જે પાંચ કરોડ આઠ લાખ ઓગણચાલીસ હજાર મતદાતાઓની નવી યાદી બનાવવાની જે તજવીજ આ ગુજરાત સરકારે હાથ ધરી છે, એ માત્ર ને માત્ર ગરીબ, વંચિત, દલિત, પીછડા અને મજૂરી વર્ગના લોકો, ગામડાના લોકો જે વૃદ્ધ છે, વિધવા છે, ત્યક્તા છે, એવા લોકોને આમાં ખૂબ જ મોટા પ્રમાણમાં હેરાનગતિ થવાની છે. મહિનાની શું મહિનાની અંદર એ લોકો સૌરાષ્ટ્રથી પોતાના ગામે આવશે ચૂંટણી મતદાન યાદીમાં નામ ઉમેરવા માટે? શું એ લોકો રજા પાડશે કંપનીમાં? શું એ લોકો સુગરમાં અઠવાડિયું રજા પાડીને ઘરે જવાના છે? નથી જવાના. ત્યારે આવી ગંભીર બાબતોમાં પણ જે રૂટિન પ્રક્રિયા ચાલે છે એને ફ્રીજ કરી દેવામાં આવી છે અને આખું જે એસઆ એસઆઈઆર ના નામે જે પ્રજાના ટેક્સના અબજો રૂપિયાનું રાંધણ થવાનું છે, લાખો માનવ કલાકો આમાં બગડવાના છે, અધિકારીઓ આમાં હેરાન થવાના છે. ત્યારે સરકારને અમારે વિનંતી છે, સરકાર આમાં કોઈ ગંભીરતા નથી, એની પાસે કોઈ ટેકનોલોજી નથી કે કોઈ લિંક નથી કે ડુપ્લિકેટ વોટરોની સ્ક્રીનિંગ કરી શકાય. ત્યારે સરકાર આ બધી કરવાની જગ્યાએ જે રૂટિન પ્રક્રિયા ચાલે છે એ કરે. અમે અમારા તમામ બીએલ બીએલએ અમારા બુથ લેવલના એજન્ટો છે એમને અમે સજાગ કરી દઈશું. ક્યાંય પણ ભારતીય જનતા પાર્ટી એવા નાગરિકોને જેના મત કપાઈ જાય છે એ વોટ ચોરી ના થાય એની તકેદારી રાખીશું. અને જે પ્રકારે ચૂંટણી પંચનો રવૈયો રહ્યો છે, હમણાં આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવવાની છે. હમણાં તમે જોયું હશે પંદર મ્યુનિસિપલ કોર્પોરેશનો, એસી જેટલી પાલિકાઓ અને અઢીસો જેટલા તાલુકા પંચાયતો અને બત્રીસ જેટલા જિલ્લા પંચાયતોની ચૂંટણી આવવાની હતી. એની જગ્યાએ યાદી ફ્રીઝ કરીને નવી એસઆઈઆરની યાદી સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં બહાર પાડવાની વાત કરી છે અને બાદમાં ચૂંટણી કરવાની, ત્યાં સુધી વહીવટદારો રાજ કરશે એવી વાત જયારે ચૂંટણી પંચ કરતું હોય, એટલે આ ગુજરાતની જનતા લોકશાહીમાં ખૂબ જ ગંભીર બાબત છે. પ્રજાના ટેક્સના પૈસાનું રાંધણ થવાનું છે.
લાખો માનવ કલાકો જ્યારે બગડવાના છે ત્યારે અમારે તો ચૂંટણી આયોગને નમ્ર અપીલ છે, ચૂંટણી પંચ એ સંવિધાનિક સંસ્થા છે, કોઈના પણ દબાણમાં આવ્યા વગર બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં બધાને એક મત નાખવાનો અધિકાર આપ્યો છે. એ અધિકાર છીનવવાનો પ્રયાસ કોઈ પાર્ટી કે કોઈના ઈશારે ચૂંટણી પંચ એ ગુનો ના કરે એવી અમારી સૌ વતી અપીલ છે. અને આવનારા દિવસોમાં ગુજરાતની જનતાને પણ અમે કહીએ છીએ, એક મહિનાનો સમય છે, આપણે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે ત્રણ ત્રણ મહિના લાઈનો પર હતા, રેશન કાર્ડ કેવાયસી કરાવવા માટે ચાર ચાર મહિના લાઈન પર હતા, ત્યાં નેટવર્કો નથી, ગામડાઓના ઇન્ટેરિયર એરિયામાં આ બધી તકલીફો ઊભી થવાની છે, ત્યારે બધા જ તકેદારી રાખે અને આ એસઆઈઆર ના નામે આપણો મત આપવાનો અધિકાર છીનવાઈ ના જાય એ માટે આપણે બધાએ સજાગ રહીને આનો સામનો કરવા માટે પણ તૈયાર રહેશો એવી સૌને હું અપીલ કરું છું.